જૈનોના પર્યુષણ પર્વનો દિવસ આજે સંવત્સરી પર્વની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે સાથે જ બારસા વાંચન આજે દિવસે જૈન સંઘ ખાતે આચાર્ય નિમેશ્વરી સમુદાયના સમુદાયના ધર્મ શ્રીજી તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ સુંદર બારસા બારસાૂત્રનું વાંચન કર્યું હતું તથા બારસા સુત્રનું પાંચ પૂજાઓ વારસા સૂત્ર ગોરાવાની વગેરે વિધિ કરવામાં આવી હતી ત્યારબાદ ડેરાપોર જૈન સંઘના તપસ્વીઓનું પૂજણાનો કાર્યક્રમ યોજાયો હતો તથા દરેક તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું આજના દિવસે જૈનો મોટી સંખ્યામાં ઔષધ વ્રત કરતા હોય છે પૌષધ વ્રત એટલે કે એક દિવસનું સાધુ જીવન દરમિયાનમાં પૌષધ વ્રતના આરાધક અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ડેરાપોર જૈન સંઘમાં આવતીકાલે બપોરે બે વાગે ડેરાપોર જૈન સંઘથી તપસ્વીઓનો વરઘોડો બાજા સાથે તથા તપસ્વીઓની બગી સાથે અને ભગવાન મહાવીર સ્વામીની મૂર્તિ સાથે નીકળશે જે પિરામીટર રોડ થઈ રાજમહેલ રોડ માર્કેટ ચાર રસ્તા દાંડિયા બજાર ફાયરબ્રિગેડ ચાર રસ્તા સિદ્ધિ વિનાયક મંદિર થઈ બુમિયા થઈ ડેરાપોર પરત આવશે ત્યારબાદ સંઘનું સ્વામી વાત્સલ્ય યોજાશે તેમ ટ્રસ્ટી ભૂપેન્દ્ર શાહે જણાવ્યું હતું એજ આરાધનાનો અમિત છે પર્યુષણનો પ્રકાશ એટલે વેરનો વિનાશ અહં ઓગાળવાનો અને અરહમને આરાધવાનો આત્મને ઓળખવાનો અપૂર્વ અવસર એટલે પરવાધી રાત પર્વ પર્યુષણ કહેવાય છે ક્રોધને બોધમાં કામને રામમાં વિનાશને વિકાસમાં વાસનાને ઉપાસનામાં ઉપાધીને સમાધિમાં વૈમ વીષ અને પ્રેમમાં કેળવવાનો ટર્નિંગ પોઈન્ટ એટલે કે દિવાળીના ચોપડા તમે દિવાળીમાં ક્લિયર કરજો પણ દિલના ચોપડા તો તમે પર્યુશનમાં ક્લિયર કરજો સ્નેહનું સર્જન

એવી સમાને ધારણ કરીને આજે અમારા જયનો પ્રતિક્રમણ પહેના પછી મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ શબ્દનો નાદ ચારે બાજે ગુજાશે ફોન ઉપર પોણો ચાલુ થઈ જશે એકબીજાના સભ્યો ને વડીલો આંખમાં આંસુ સાથે કમાવશે કે મેં કેવા કેવા એ લોકોની સાથે વર્તન કર્યા કોઈનું મન દુઃખ થયું હશે સાસુ વહુ દેરાની જેઠાણી બાપ અને દીકરો આરાધના અને ઉપવાસ સાથે અઠાઈ સાથે સોળ સાથે માસ કમાન સાથે તપ કરીને આજે જીવોને અભયદાન આપવું અને ખમાવતું અમારું આ પર્વ છે અને આ પર્વ સંભતસરીના દિવસે દરેક સંઘોમાં સાધુ સાધી ભગવંતો બારસાહ સૂત્રનું વાંચન કરે બારસાહ સૂત્ર એટલે બારસો શ્લોક પ્રમાણ મોટું આગમ સાધુ ભગવંતો એ વાંચે અને અમારા બાર ઢારિયા બારસો ઢારિયા કાથાનો આવે એ પ્રમાણે વાંચવાનું હોય છે આ પ્રમાણે સંવર્ધ શરી પર્વ આજે જૈનો માટે છેલ્લો દિવસ અને આવતીકાલે આ પ્રદુષણનો વધુ આનંદ મેળવવા માટે તપસ્યોને અનુમોદન કરવા માટે આવતીકાલે અમારા દેરાપોળ જૈન સંઘની અંદર રથયાત્રાનો વરઘોડો અમારે ત્યાં સંઘને વાત કરતા અને સંઘે વધાવી લીધી અને આ વરઘોડો આવતીકાલે અમારા સંઘમાં સ્વામિવાસ્ય સાથે થવાનો છે આજે ઉત્સાહપૂર્વક તપસવીઓનું બહુમાન કર્યું છે નાની નાની બાળિકાઓ ઉપવાસ કરીને સૂતી નથી અને આ રાતમાં દોડા દોડી કરીને આ દિવસ 16 દિવસ સંપૂર્ણ રીતે અમારા જૈનાબેન કશ્યપભાઈની દીકરી મોઢા ઉપર રાખતો જ હતી કે જેને 16 ઉપવાસ કીધા કીધું કે બાબ આગળ ઝુકાવી ના માસ્ટર સમાન કરી દે એની શક્તિ અમારા ગોડીની દાદાએ પ્રાપ્ત આપી છે અને આ શક્તિને અમે વધાવી છે બોલો જીનેશ સાહેબ સનાદે જૈન ધર્મને ટકાવો કેવી રીતે સાંભળજો બધા આપણને વંદન કરતા ગુરુવંદન કરતા નથી આવડતું આ ધર્મ ચાલશે કેવી રીતે આ ધર્મને ચલાવવા માટે આપણે આપણે આપણા સંતાનોને અને ખુદ સંતાનો તો મોકલીએ પણ આપણે પણ થોડા થોડા સૂત્રો કરવા પડે આપણે સૂત્ર કરીએ તો પણ સ્વાધ્યાય કહેવાય એનું પણ પુણ્યનું બંધી પુણ્ય બંધાય છે આપણા પાઠશાળાની અંદર આપણા બાળકો આવે છે કેટલાક બાળકો ઓછા આવે છે રેગ્યુલર નથી આવતા દરેક માતા પિતાની આ ફરજ છે તું ટ્યુશનમાં નહીં જાય તો ચાલશે પણ પાઠશાળા તો તારે એવી જવું જ પડે આવો એક નિયમ બનાવવો પડે બાળકોને પ્રોત્સાહન આપવું પડે ટ્રસ્ટીઓ દ્વારા અમારા પ્રમુખ દ્વારા આપને કોઈ પણ પ્રકારનો અભિનય અવિવેક થયો હોય